ભારતીય મહિલા હોકી ટીમ પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસ માટે ક્વોલિફાઈ કરી શકી નથી. એફઆઈએચ મહિલા ઓલિમ્પિક ક્વોલિફાયર ટુર્નામેન્ટમાં ભારતીય ટીમે બ્રોન્ઝ મેડલ મુકાબલામાં જાપાન સામે શૂન્ય એકથી હારનો સામનો કરવો પડ્યો છે. આ મુકાબલામાં ભારતીય ટીમની જીત થઈ હોત તો પેરિસ ઓલિમ્પિકમાં એન્ટ્રી મળી શકી હોત. પેરિસ ઓલિમ્પિક છવ્વીસ જુલાઈથી અગિયાર ઓગસ્ટ સુધી યોજાશે. રાંચીના બિરસા મુંડા ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં ભારત જાપાન વચ્ચે મેચ રમાઈ હતી. જાપાનની કાના ઉરાતાએ છઠ્ઠી મિનિટે પેનલ્ટી કોર્નર પર ગોલ કર્યો હતો. ભારતને ગોલ કરવા માટે ઘણા મોકા મળ્યા હતા, પરંતુ જાપાની ડિફેન્સની સામે ભારત ગોલ કરી શક્યું ન હતું. ભારતને ગોલ કરવા માટે નવ પેનલ્ટી કોર્નર મળ્યા હતા, પરંતુ ટીમ ગોલ કરી શકી ન હતી. આ મેચમાં ઉદિતા અને દીપિકા જુનિયરનું પ્રદર્શન નિરાશાજનક રહ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.